સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના પુંસરી પાસે ગેસ બોટલ ભરેલ ટ્રકમાં લાગી આગ. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના પુંસરી પાસે ગેસ બોટલ ભરેલ ટ્રક સળગી જતા ભારે અફરાતફરી મચી જવા પામી હતી. આ અંગે મળતી માહિતી મુજબ, અરવલ્લી જિલ્લાના લાલપુર પાસે આવેલ નિયોન ગેસ પ્લાન્ટમાંથી Eicher truck number G J zero એક એફટી નેવું બાવન કમર્શિયલ ગેસ બોટલ ભરી ગોતા ખાતે જઈ રહી હતી, જે દરમિયાન ગત રાત્રિના નવ વાગ્યાના સુમારે પુંસરી બસ સ્ટેન્ડ નજીક કોઈ અગમ્ય કારણસર અચાનક આગ લાગતા ટ્રક ચાલકે સમય સૂચકતા વાપરી ટ્રકને રોડની બાજુમાં ઊભી કરી હતી. આગની જ્વાળા અને ધુમાડાના ગોટે ગોટા નીકળતા હોય આ ઘટનાની જાણ આજુબાજુના રહીશોને થતાં લોકો ઘટના સ્થળે દોડી આવ્યા અને આગ બુઝાવવા માટેના પ્રયાસો હાથ ધર્યા હતા. તો બીજી તરફ ગેસ બોટલ ભરેલ ટ્રક સળગી હોવાની જાણ તલોદ મામલતદારને થતાં મામલતદાર ડીએલ ઠાકોર, પુરવઠા અધિકારી ચૌધરી, ડીવાયએસપી એ કે પટેલ, ઇન્ચાર્જ તલોદ પીએસઆઈ ચૌહાણ ઘટના સ્થળે દોડી આવ્યા. તલોદ, હિંમતનગર અને મોડાસા નગરપાલિકાના ફાયર ફાઇટરને જાણ કરાતા મોડાસા અને હિંમતનગર નગરપાલિકાના ફાયર ફાઇટર આવી આગને કાબૂમાં લીધી હતી. જોકે આગ લાગવાનું કારણ કોઈ જાનહાનિના સમાચાર નથી. બીજી તરફ એકત્રિત થયેલ લોકોએ આગ બુઝાવવાના બદલે ચાલુ આગમાં બોટલ લૂંટવાના મશગુલ થયા હતા. આગ લાગવાના કારણે ટ્રકને નુકસાન થયું હોવાનું પણ જાણવા મળ્યું છે. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ.